કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
કચ્છ ક્ષત્રિય સમાજનું શિક્ષણરૂપી સંસ્થાન આશાનું કિરણ બની રહ્યું છે. ભુજમાં બા શ્રી સુરજબા નોંધુભા જાડેજા કન્યા વિદ્યાલય શરૂ કરવામાં આવ્યું. ચાલુ વર્ષે ધોરણ 9 અને ધોરણ 11ની મંજૂરી સાથે આ વિદ્યાલય શરૂ કરવામાં આવ્યું છે. અદ્યતન વર્ગખંડો, સાયન્સ લેબ, લાઇબ્રેરી તેમજ વિશાળ ગ્રાઉન્ડ સાથે શાંતિમય વાતાવરણમાં વિદ્યાલય શરૂ કરવામાં આવ્યું છે. શાળા પરિસરમાં વિદ્યાર્થીનીઓ મુક્તપણે અભ્યાસ કરી શકે તે માટે સતત મોનિટરિંગ સ્ટાફ પણ કાર્યરત કરવામાં આવ્યું છે.
શાળા તો ચાલુ કરી, પણ ચેલેન્જિંગ એ હતું કે સ્ટાફની નિમણૂક કરવી, સાથે વિદ્યાર્થીઓને સ્કૂલ સુધી વિદ્યાર્થીઓને લાવવા. કારણ કે અમને જે મંજૂરી મળી ત્યારબાદ અમે ટીચિંગ માટે જે આચાર્યથી કરી અને પૂરો સ્ટાફ, અને આપને ખાસ જણાવું કે આ શાળાની અંદર 100% સ્ટાફ મહિલાઓનો રાખવામાં આવ્યો છે. આચાર્યથી કરી અને પટાવાળા સુધી બધો સ્ટાફ આપણો મહિલાઓનો જ છે. અને માત્ર રાજપૂત સમાજ જ નહીં, પણ અમારી એવી ઈચ્છા છે કે આ શાળાની અંદર દરેક સમાજના દીકરી બાઓ, જેમ આપણું આ કન્યા છાત્રાલયની સાથે સ્કૂલ છે, તો આપણા સ્કૂલની અંદર માત્ર શિક્ષણ જ નહીં પણ શિક્ષણની સાથે સંસ્કારનું પણ સમન્વય થાય અને દીકરી બાઓને સારો અભ્યાસ અને પોતાના જીવન ઘડતરમાં જે પાયારૂપી શિક્ષણ હોય એ આપણે જાણીએ છીએ ને કે ખાલી શિક્ષણ નહીં, શિક્ષણ અને સંસ્કાર બેનું ઘડતર અહીંયા કરવામાં આવે અને દીકરી બાઓ પોતાના જીવનનો પાયો અહીંયાથી શરૂઆત કરે એવી અમારી ઈચ્છા છે. તો આપના માધ્યમથી હું માત્ર રાજપૂત સમાજ જ નહીં પણ દરેક જ્ઞાતિના દરેક સમાજના દીકરી બાઓને આમંત્રણ આપું છું કે અમારા કન્યા છાત્રાલય અને કન્યા શાળાની અંદર આવી અભ્યાસ કરે અને પોતાના જીવનરૂપી જે પાયો છે, જે ભણતરનો, એ શિક્ષણ સાથે સંસ્કારનો સમન્વય સાથે અહીંથી દીકરીઓ તૈયાર થાય. એટલે હું દરેક સમાજના દીકરીઓને અપીલ કરું છું અને આમંત્રણ આપું છું કે આવતા વર્ષથી આ દીકરી બાઓ અમારી શાળામાં અભ્યાસ કરવા આવે.
જય માતાજી, મારું નામ જાડેજા ભાગ્યશ્રીબા છે. હું 11 કોમર્સની વિદ્યાર્થીની. અહીં હું પહેલાં અમારા ગામ રતાડિયા ભણતી હતી. અહીંયા જેવી સુવિધા ત્યાં નથી, એટલે અહીંયા મને ખબર પડી કે અમારા સમાજની અહીંયા હોસ્ટેલ અને સ્કૂલ બંને અહીંયા કને મળી રહે છે. ત્યારથી મને અહીંયા કને હું આવી અને 3 વર્ષ થઈ ગયા, હું નવમાંથી અહીંયા છું. મને અહીંયા ઘર જેવું વાતાવરણ પણ મળી રહે છે. અહીંયાની ફેસિલિટી બહુ જ સારી છે. અહીંયા કને computer lab, science lab તેમજ સ્માર્ટ બોર્ડ પણ, સ્માર્ટ બોર્ડ દ્વારા અમે ભણીએ છીએ. તેનાથી અમને બહુ જ સારું જ્ઞાન અમને મળી રહે છે. અહીંયાના શિક્ષકો બહુ જ સારી રીતે ભણાવે છે. અહીંયા રમતગમતના સાધનો પણ છે. અહીં રમતગમતના વિવિધ રમતો પણ છે, અહીંયા રમાડે છે. અહીં વિવિધ તહેવારો પણ ઉજવવામાં આવે છે.
જય માતાજી, મારું નામ જાડેજા વંદનાબા કનકસિંહ છે અને હું 11 આર્ટ્સમાં ભણું છું અને હું અહીંયા આવી અને 2 મહિના થયા છે અને અહીંયા સ્કૂલમાં હું ભણું છું અને હોસ્ટેલમાં જ હું અહીંયા રહું છું. અમારી સ્કૂલનું નામ જાડેજા બા શ્રી સુરજબા નભુભા જાડેજા કન્યા વિદ્યાલય છે અને અમને અહીંયા સ્કૂલનું વાતાવરણ બહુ જ સારું લાગે છે અને અમારી સ્કૂલમાં અલગ અલગ પ્રવૃત્તિઓ અને બધું પણ કરવામાં આવે છે અને અલગ અલગ બે લેબ છે અને લાઇબ્રેરી પણ છે, કમ્પ્યુટર લેબ, સાયન્સ લેબ અને સ્માર્ટ ક્લાસીસ પણ છે, જેના દ્વારા અમે અલગ અલગ રીતે ભણી શકીએ છીએ અને અમારા ટીચર્સ પણ બધું બહુ સારું ભણાવે છે. અને અમારે જે અમને જે ટોપિક ઓખું લાગતું, એકદમ અઘરું લાગતું હોય છે, એને અમે અમારા ટીચર એવી રીતે રમતગમત રીતે શીખવાડે છે જેનાથી અમે છે ને તે ટોપિક એકદમ આરામથી અમને યાદ રહી જાય છે. અને નીચે હોસ્ટેલ છે અને હોસ્ટેલમાં પણ અમે બહુ સારી રીતે અમને બધી સુવિધા મળી રહે છે અને હોસ્ટેલમાં પણ અમારા જે ગૃહમાતા છે એ પણ બહુ સારા છે અને એ પણ અમારું ધ્યાન રાખે છે. અને હું બહુ ખુશનસીબ છું કે હું અહીંયા આવી અને 11માંથી મારું ભણવાનું ચાલુ કરું છું. જો મને પહેલાં ખબર હોત ને તો હું 9, 10 પણ અહીંયા જ કર્યું હોત એવી મારી આશા હોત, પણ અમારા ગામમાં 10 સુધી હતું એટલે મેં 11મીમાંથી અહીંયા આવી છું.